મારા બધા દર્શકોને મારા બાપા સીતારામ, જય શ્રી રામ. કુશળ મંગળ હશો, સ્વસ્થ હશો એવી અપેક્ષા સાથે નિષ્કર્ષમાં આપનું ફરી સ્વાગત છે. આજે ઘણી બધી વાતોનો ખુલાસો કરવાનો છે, ઘણી બધી વાતો તમારા સમક્ષ રાખવાની છે. અમરેલીના એક એક વિડીયો તમે ખૂબ નિહાળ્યા છે અને કમેન્ટમાં તમારો પ્રતિસાદ જે અમને મળ્યો એ જાણીને અમને થયું કે અમરેલીમાં અમદાવાદના સ્ટુડિયોમાં બેઠા બેઠા બધી જાણકારી મેળવવા કરતાં એક પત્રકારની નૈતિક જવાબદારીના ભાગરૂપે મેં નક્કી કર્યું કે હું અમરેલી જઈશ અને લોકોને મળું અને લોકો સાથે વાતચીત કરીને એ જાણવાનો પ્રયાસ કરું કે હકીકતમાં અમરેલીમાં શું ચર્ચા ચાલે છે, અમરેલીમાં લોકો શું વાત કરે છે. સાહેબ, 2 દિવસ હું અમરેલીમાં હતો ગયા અઠવાડિયાના, અને આ 2 દિવસમાં મને જે લોકોએ કીધું છે, મને જે લોકોએ જવાબ આપ્યા છે, મને ખૂબ નવાઈ લાગી કે અમરેલી જેવા જિલ્લામાં જ્યાં એટલી ધન્ય ધુરા છે, પહેલાં મુખ્યમંત્રી ડૉક્ટર જીવરાજ મહેતાથી માંડીને રાજકીય નજર કરીએ ને આ તરફ જુઓ તો દુલાભાયા કાગથી માંડીને રમેશ પારેખ જેવા મહાન લોકો જે અમરેલીથી આવે છે, એવા જિલ્લામાં આ રાજનેતાઓએ જે જિલ્લાની પથારી ફેરવી છે સાહેબ, વાત પૂછોમાં. અને એ તો ઠીક, પણ હારે હારે આ પાયલના કેસમાં પાયલને જે માથે રહીને હાથે કરીને જે પ્રતાડિત કરી છે, ઓહો. તમને કદાચ, હું પાયલબેનને મળ્યો છું, 2-2.5 કલાક એમની યાર વાત કરી અને એમના મોઢામાંથી નીકળતા શબ્દો એટલા દુઃખદાયી હતા. તમે જો એમની સાથે બેહો ને પાયલબેનની હારે, તો તમને અફસોસ થઈ જાય કે આપણે અમરેલીમાં રહીને આ દીકરીને ન્યાય અપાવવા માટે આપણે કાંઈ ન કરી શક્યા. 3 દિવસ 3 અલગ અલગ ખુલાસાઓ હું તમને નિષ્કર્ષમાં રજૂ કરવાનો છું. આજે પાયલબેન સાથે જેલમાં શું થયું એની વાત કરવાનું છે. પાયલબેનના જ શબ્દો છે આ, અને તમને જાણી નવાઈ લાગશે કે એક સામાન્ય વ્યક્તિનો જેલમાં અનુભવ કેટલો ખરાબ હોઈ શકે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિષ્કર્ષ અને હું છું નિશિત રાજગુરુ. જો મારા બાપલિયા, પહેલી વાત એ છે કે પાયલબેન હારે ખૂબ ખોટું થયું છે. પાયલબેન હારે મેં જ્યારે 2-2.5 કલાક વાતચીત કરી, હું એમના ઘરે ગયો, એમના ગામડે ગયો, એમના માતા પિતાને મળ્યો, એમના સંબંધીને મળ્યો, પાયલબેન હારે 2-2.5 કલાક વાતચીત કરી અને એમણે જે શબ્દો એમના મોઢામાંથી જે આ ઘટનાને લઈ શબ્દો નીકળતા હતા, અફસોસ થઈ જાય કે આપણે એવા ગુજરાતમાં રહીએ છીએ કે જ્યાં રાજકીય ફાયદા માટે એક હોનહાર દીકરી જે પોતાનું માત્ર કામ કરે છે એમને કેટલી હેરાન કરવામાં આવી. આ કહેવાતા અમરેલીના કેટલાક રાજનેતાઓ જે કંઈ પણ બાંગા મારતા હોય એ હાવ ખોટી વાત છે, તમને કહી દઉં.
આખી એ ઘટનામાં એક લાઇનમાં વાત કહી દો તો એક પણ ભારતીય જનતા પાર્ટીનો નેતા ના પાયલબેનના પરિવારને ના પાયલને મળવા એમના ગામ ગયો છે. આ કહેનારો એમનો જ પરિવાર છે, પાયલબેન જ છે. પાયલબેન સાથે 2-2.5 કલાક બેઠો અને 2-2.5 કલાક બેઠા બાદ એમની સાથે પહેલાં અમારો વિચાર હતો કે અમે પાયલબેનનું ઇન્ટરવ્યૂ લઈએ, પરંતુ એમના પરિવારજનો અને ખુદ પાયલબેને એ વાતનો ઇનકાર કર્યો, ઇન્ટરવ્યૂ નહીં આપીએ. અને અમે એ વાતનો ત્વરિત સ્વીકાર કરી લીધો કે અમે ઇન્ટરવ્યૂ માટે નહીં, પરંતુ તમારી સાથે અમે મૂળ સત્ય જાણવા આવ્યા છીએ. ઇન્ટરવ્યૂને ના પાડવા પાછળનું કારણ એ હોય કે ઘણી વખત એવું બને કે ઇન્ટરવ્યૂમાં પાયલબેનને નુકસાની જાય, સામાજિક રીતે એમની નુકસાની જાય, અને એમનો પરિવાર પણ એવો ઈચ્છતો હતો કે અમે બસ હવે ન્યાયની ઝંખના રાખીએ છીએ અને અમારે આ બધું નથી કરવું. પરંતુ અમે એમને રજૂઆત કરી એમના ઘરે જઈને કે અમે તમારી સાથે મુલાકાત કરી એની એક બે તસવીરો અમને ખેંચવા દો, જેથી કરીને અમારા દર્શકોને વિશ્વાસ આવે કે અમે જે કંઈ પણ વાત કરીએ છીએ એ પાયલબેનના મોઢેથી નીકળેલી વાત છે. તમને આ વિડીયોમાં હું જ્યારે પાયલબેનના ઘરે ગયો એની કેટલીક તસવીરો પણ અમે આપને દેખાડીએ, જેથી કરીને તમને પણ વિશ્વાસ આવે કે હું અહીંયા બેઠો બેઠો જે કંઈ પણ વાત કરું છું એ પાયલબેન સાથે મુલાકાત કર્યા બાદ, એમને સવાલ પૂછ્યા બાદ હું વાત કરું છું. અમારો આશય સત્ય તમારા સુધી પહોંચાડવાનો છે અને આખી ઘટનામાં પાયલબેનના શું વિચારો છે એ તમારા સુધી પહોંચાડવાનો છે. અમરેલીમાં અમે ઘણા બધા નેતાઓને મળ્યા. અમરેલીમાં બધા અલગ અલગ પક્ષના નેતાઓને મળ્યા. કૌશિકભાઈ વેકરિયા ન મળ્યા, સામાજિક પ્રસંગમાં ખૂબ વ્યસ્ત હતા એ, અને એવી અપેક્ષા પણ અમારાથી ન રખાય કે અમે અમરેલીમાં જઈએ ને અમને તાત્કાલિક મળી જાય, એવું જરૂરી નથી. પ્રયાસ અમે કર્યો, એમને સંપર્ક સાધવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ એમને પણ એવો સમાચાર પહોંચાડ્યા અમારા સુધી કે એ સામાજિક કાર્યક્રમોમાં વ્યસ્ત છે. આમ તો ખાતમુહૂર્ત કરવા ધાર્મિક કાર્યક્રમોમાં એ જાય છે, પણ પાયલબેનને મળવા ન ગયા ને અમને મળવાય ન આવ્યા. પણ ખેર, એ જ્યાં સુધી મળવા અથવા તો એ ઇન્ટરવ્યૂ નહીં આપે ત્યાં સુધી આપણે પ્રયાસ કરીશું. એટલે હજી હું અમરેલીમાં ગયો તો મારી માટે તો કૌશિકભાઈ ગાયબ જ હતા. પણ ખેર, મારે એ મુદ્દા ઉપર આજ વાત નથી કરવી, કાલ કરશું. 30 તારીખે પાયલબેન જેલમાં ગયા. પાયલબેને કીધું કે જ્યારે હું પહેલી વાર જેલમાં ગઈ, કેમ કે મેં આજ સુધી એવું કોઈ કૃત્ય નથી કર્યું, આજ સુધી કોઈ એવું કામ કર્યું નથી કે મારે જેલ જોવાનો વખત આવે, પણ કોકના રાજકીય મનસાઓ પાર પાડવા માટે મારે જેલમાં જવું પડ્યું અને ખૂબ ખરાબ લાગ્યું. મારા પરિવારની બદનામીનો એક ચિતાર મારી સામે રજૂ થઈ ગયો.
પાયલબેને કીધું કે આખો દિવસ હું રડી નિશિતભાઈ, આખો દિવસ મને રડવું આવ્યું, ન રાતના ઊંઘ આવી અને ખૂબ ખરાબ લાગતું હતું, ખૂબ ખરાબ ગિલ્ટ ફીલ થતું હતું કે ન મારો કોઈ વાંક છે, ન મારો કોઈ ગુનો છે, તેમ છતાં મને આ રાજકીય અમરેલીની રાજકીય લડાઈમાં મને પીસી નાખવામાં આવી. મેં એમને પૂછ્યું કે તમે જેલમાં ગયા ત્યારે તમારી હારે કોણ કોણ હતું, શું થયું તમારી હારે? અને એમણે બહુ ખુલ્લા મને મારી સાથે નિડરતાથી વાત કરી, નિર્ભય રહીને વાત કરી કે મારી સાથે શું થયું. એમણે કીધું કે હું જ્યારે જેલમાં ગઈ તો મને જે બેરેકમાં રાખવામાં આવી હતી ત્યાં 10 મહિલા કેદીઓ હતી, અલગ અલગ બધા પર ગુના નોંધાયેલા હશે. પાયલબેને કીધું કે એક બેન એવા પણ હતા કે જેમના પર હત્યાનો આરોપ છે. મેં એમને પૂછ્યું કે તમે તો 3 તારીખ સુધી રહ્યા, 3 તારીખે લગભગ સાંજે 6 વાગે છૂટ્યા, તો 30 તારીખથી લઈને 3 તારીખ સુધી તમે શું કર્યું, તમને શું જમ્યા ત્યાં? કારણ કે અમારે એ જાણવું હતું કે અમારે તમારા સુધી એ પહોંચાડવું હતું કે એક નિર્દોષ વ્યક્તિને જ્યારે આવો સમય આવે ને ત્યારે એની ઉપર આભ ફાટી નીકળે, એના પરિવાર પર આભ ફાટી નીકળે. અને જ્યારે હું એની હારે વાત કરતો હતો પાયલબેન હારે, અને જ્યારે એ મને એમના જેલના દિવસોની જે ઘટનાઓ અથવા તો કહો સમય વર્ણવતા હતા, અને સાહેબ એમની આંખો ભીની થઈ ગઈ. એને ખૂબ દુઃખ થતું હતું એ કહેવા માટે કે એમની સાથે શું થયું છે. એમને ખબર નહોતી પડતી કે જેલમાં મારે કેમ જવું પડ્યું, ક્યારે મારો છુટકારો થશે, શું થશે મારા મા બાપનું. આવા બધા વિચારો સાથે એમણે જેલમાં રહ્યા. પાયલબેને કીધું કે જેલમાં ખૂબ ખરાબ ખાવાનું મળે છે. હવે આમ તો આ ફરિયાદ જગ જાહેર છે, ભોજનમાં ખૂબ તકલીફો. મેં કીધું કે તમને ખરાબ હતું, પરંતુ સામાન્ય રીતે મનુષ્યને ભૂખ લાગે, માણસને ભૂખ લાગે, તમે ખાધું કે નહીં? એક સહજ મારો સવાલ હતો અને એમણે જે જવાબ આપ્યો ને મારા પગ નીચેથી સાહેબ જમીન હલી ગઈ. એમણે કીધું મને કે નિશિતભાઈ 2 દી તો હું કંઈ ખાઈ જ ન શકી, મને ખબર જ નહોતી પડતી કે મને ભૂખ લાગી છે કે નથી લાગી, મારે ખાવું જોઈએ કે ન ખાવું જોઈએ. તમે વિચાર કરો ને સાંભળી લેજો અમરેલીના નેતાઓ કે તમારા રાજકીય લાભ ખાટવાની લાઈમાં આ દીકરી 48 કલાક સુધી રોઈ અને જેલમાં ભૂખી રહી તમારા કારણે. અને અમરેલીની જનતાએ સાંભળી લે કે આપણે એક જવાબદાર નાગરિક તરીકે પાયલબેનને ન્યાય અપાવવા માટે હું કરીએ છીએ એની સવાલ તમને જો હાંજ પડે ન થાય ને ભાઈ, અને ભાણે બેઠી વખતે તમને જો એ સવાલ ન થાય કે એક દીકરી કાંઈ કર્યા વગર, આપણા જિલ્લાની દીકરી, આપણા ગામની દીકરી કાંઈ કર્યા વગર 2 દી જેલમાં ભૂખી તરસી રહી, એ દુઃખમાં રહી, અને તેમ છતાં જો હાંજે તમને ભાણે બેઠા કોળીઓ પ્રેમથી ગળે ઉતરી જાય ને સાહેબ, તો મને તો એટલી ખબર પડે કે આપને શરમ આવવી જોઈએ.
હાંજ પડતા એ અમને પાયલબેન જ્યારે વાત કરતી તેમને કહેતી હતી કે મેં કીધું અંદર તમારી યારે બેરેકમાં હતા, કેમ કે સામાન્ય રીતે આપણે સાંભળ્યું કે જેલમાં બધા હારે અનુભવ બહુ ખરાબ થાય, કેદીઓ કદાચ એવા કોક હોય ટીકળખોર તો મજાક મસ્તી કરે, હેરાન કરે. તો એમણે કીધું કે મારી સાથે બેરેકમાં જે મહિલાઓ હતી ખૂબ સારો વ્યવહાર હતો અને એમાંથી એક આફ્રિકન જેવી મહિલા હતી, પાયલબેને કીધું કે વેરોનિકા એમનું નામ હતું અને એમણે પણ ખૂબ સારું વર્તન કર્યું. મેં કીધું તમે 2 દિવસ ભૂખ્યા રહ્યા તો તમને પછી શું, તો ખાવું તો જોવે, તમને કોઈ ફોર્સ તો કર્યો હશે? કે ત્રીજા દિવસે પછી મેં દાળ ભાત ખાધા. 3 દી તો એ કે મને કોબીનું શાક જ પધરાવ્યું, એકનું એક શાક બધા કેદીઓને આપે. ખૂબ ખરાબ એ કે નિશિતભાઈ ખાવાનું તમારા ગળે જોઈને ન ઉતરે. અને કે એક તરફ ભૂખ લાગી નથી લાગી એવા વિચારો મનમાં ચિંતા, અને બીજી તરફ આવું બોગસ જેલમાં કેદીઓને ખાવાનું આપે, કેવી રીતે માણસ ખાઈ શકે? બીજા દિવસે કે મેં દાળ ભાત ખાધા, સાંજે કે કઢી ખીચડી ને એવું બધું ખાવે, પણ એમાંય કોઈ મોલ નહીં, એમાંય કંઈ કોઈ ક્વોલિટી અથવા તો કંઈ ગુણવત્તા નામની વસ્તુ નહીં. અને કે એક દિવસ બીજ હતી, બીજ હોય ને, અને એ દિવસે ખીર બનાવી હતી, બધા કેદીઓએ માત્ર ખીર લીધી, મેં ઉત્સાહિત થઈને ખીર લીધી, પણ બધી ખાઈ ન શકી, પણ મેં ખીર ખાધી, બીજ હતી એ દિવસે. મેં કીધું કોઈ કામ બામ કરાવતા, તમને કંઈ ફોર્સ કરતા હતા? કે ફોર્સ તો નહીં, અને સામાન્ય રીતે કેદીઓને કામ સોંપેલા હોય, જે જેલમાં કેદીઓ હોય એને કામ સોંપેલા હોય. તો કે એક દી મેં ફળિયું વાળ્યું, બીજા દિવસે મને એવો આદેશ આપ્યો કે તમારે બેરેકમાં પોતું મારવાનું છે, તમે પોતું વાળ્યું. તો વિચાર કરો હે કેટલી ખરાબ આ સ્થિતિ કહેવાય ને તમે આપણે એવા બાંગા મારીએ કે બધા સુરક્ષિત છે ને કોઈ આ રાજ્યમાં વાંધો નથી, કોઈ સવાલ પૂછે? કદાચ મેં આ સવાલ ન પૂછ્યો હોત તો કદાચ તમને ખબર ન પડી હોત કે પાયલબેન આરે જેલમાં શું થયું, હે ને? અને કદાચ મેં પૂછ્યો હોત ને એમણે જવાબ ન આપ્યો હોત, પણ એને નિડરતાપૂર્વક પોતાની વ્યથા ઠાલવી તો હું તમને આજે સામે રહીને કહી શકું, બાકી તો કોને ખબર પડે? બધા હૈસો હૈસો કરીને જેલમાં છૂટી ગયા ને હવે બધું હારાવાના થઈ ગયા ને એવું માનીને આગળ. પણ આ ભૂલવાનું એટલા હું તમને એટલા માટે કહું છું કે આ તમે ભૂલતા નહીં સાહેબ. આ જે નેતાઓ છે જે ચૂંટણી ટાણે ખાદીના કપડાં પહેરીને હાથ જોડતા જોડતા તમારા ઘરના ડેલે સુધી આવી જાય, અને જેથી આ મારી વાત તમે ભૂલી ગયા હશો ને તો ફરી કોઈક દીકરી આવી રાજકીય મહત્વકાંક્ષાઓ પાર પાડવામાં કોઈક લપેટામાં આવી જાય ને તો ફરી આપણે આ રોદણા રોતા હઈશું કે આ જિલ્લામાં અથવા તો આ રાજ્યમાં એક દીકરી માસૂમ સાથે આવું થાય છે. એ ફરીવાર ન થાય એટલા માટે હું અમરેલી ગયો હતો, એટલા માટે હું નેતાઓને મળ્યો, એટલા માટે હું પાયલબેનને મળ્યો કે જેથી કરીને આ એક ઘટના તો થઈ ગઈ, પણ આને તમે રોકશો નહીં, સવાલ સામે આપણે નહીં ઉઠાવીએ તો આ તો બધા જાડી ચામડીના હે, આમને કાંઈ ફેર ન પડે. અને એટલે જ 25 દિવસથી અમે સતત આ સવાલ ઉઠાવી રહ્યા છે, જેથી કરીને આ લોકોને ગંભીરતા સમજાય કે કદાચ એવો કઈ પત્રકારો છે જે અમને સતત 25 દિવસથી સવાલ પૂછે.
સતત પરેશાન થતી પાયલ જ્યારે જેલમાંથી, મેં એમ કીધું પછી ત્યાં તમે જેલમાં હતા તમને કોઈ મળવા આવ્યું? તો કે આ દિલીપભાઈ મળવા આવ્યા હતા, દિલીપ સંઘાણી. અને ત્યારે જ તે કે મને લાગે છે બહાર આવીને એમણે નોકરીનો વાયદો કર્યો. એ કે કોઈ મને જેલમાં મળવા એ આ 4 દિવસના સમયગાળામાં આવ્યું નહીં. મેં કીધું ફોન બોન ઘરે કર્યો જેલમાંથી, શું થયું એમ મા બાપ હારે વાત તો કરી હશે? તો કે એકવાર મને એ ફોન કરવાનો મોકો મળ્યો અને મેં ફોન કર્યો અને પછી મારા પપ્પાએ કે મારા બાપુજીને મારા દાદાને ફોન આપી દીધો અને એમાં એ કે સરખી વાત ન થઈ શકી. તો વિચાર કરો કેટલો કેટલો ખરાબ સમય, કેટલી કપરી સ્થિતિ હશે. તમને હું એમ કહી દઉં કે તમને 2 મિનિટ મળે છે, તમારે અઠવાડિયામાં એક જ વાર ફોન કરવાનો, 2 મિનિટ, તમે કોને ફોન કરો, હું વાત કરો? આવી બધી પરિસ્થિતિમાંથી પાયલબેન પસાર થયા. અને બહાર આવ્યા પછી મેં કીધું તમે કેદી ખબર પડી તમને, અને ખબર પડી ત્યારે તમને શું એવું અહેસાસ થતો હતો? એમણે કીધું કે મને 3 વાગે, ત્રીજી તારીખના 3 વાગે ખબર પડી કે મને જામીન મળી ગયા. 6 વાગે હું છૂટી કે નિશિતભાઈ. અને એ તો તમને બધાની ખબર છે કે પછી એક રેલી જેવું નીકળ્યું, જેની બેનની ગાડીમાં એ હતા. પછી કે સીધી ઘરે ગઈને મેં પછી કે લાપસી મારી હાટું બનાવી હતી ને નિશિતભાઈ મેં લાપસી ખાધી ને પછી મને એમ થયું કે 4 દીમાં પહેલી વાર મેં કંઈક ખાધું. 30 તારીખની ઘટના, 3 તારીખ સાંજ સુધી આ દીકરીએ પેટમાં કહેવા ખાતરનો અન્નનો દાણો નાખ્યો અને આ બધા જાડી ચામડીના નેતાઓ બધા વ્યસ્ત હતા કાર્યક્રમોમાં, રાજકીય રોટલા શેકવા. આ વાંધો છે, વાંધો છે ને આ વાતથી છે કે તમારે રાજનીતિ કરો એમાં મને લાગે કોને વાંધો? અમરેલીમાં કોણ એમ કહેવા જવાનું કે ભાઈ તમે રાજનીતિ ન કરતા, કરો ને બાપલિયા કરો. કેમ કે અમરેલીમાં બીજું જ કાંઈ છે નહીં, તમે કાંઈ બીજું તો રાજનેતાઓ થઈને આ ભૂતકાળના નેતા ને એને કહું છું, કેમ કે હું તો કંઈ પહેલી વાર તો અમરેલી ગયો એવું છે નહીં, હું બીજી વખત ગયો અને પહેલાં ગયો હતો અને કાંઈ બદલાણું નથી. જેને પૂછો એને તો કે ભૌગોલિક સ્થિતિ સારી નથી એટલે અમે કંઈ કરી ન શકીએ. હું ભૌગોલિક સ્થિતિની કરો છો? અરે દુનિયામાં આંટો મારો ખબર પડે દરિયાની વચ્ચે કોકે ઘર ઠોકી દીધા છે, પણ તમારે અમરેલીમાં ભૌગોલિક સ્થિતિ, ખેડૂતો બિચારા ખેતી કર્યા કરે, તમે ના વ્યવસાય લાવીએ ક્યાં, ના રોડ રસ્તા હરખા કરીએ ક્યાં. હમણાં 10 વર્ષથી થયું છે અને ક્યારનો જિલ્લો બન્યો. સૌથી પહેલા મુખ્યમંત્રી આ જિલ્લાના હતા, બોલો, ડૉક્ટર જીવરાજ મહેતા. આટલા વર્ષોમાં તમે અમરેલી આંટો મારો તમને ખબર પડે. અને જો અમરેલીની જનતાને કદાચ મારી વાત કડવી લાગશે, તમારી ધરોહર એટલી મજબૂત છે જેટલી બાકી બધા જિલ્લાઓની મજબૂત નથી. પણ તમે બીજા જિલ્લામાં જ્યારે જતા હશો ત્યારે તમે પોતાના જિલ્લાને પોતાના ગામને કમ્પેર કરો ને ત્યારે તમને ખબર પડે કે આપણે કેટલા પાછળ છીએ. એના નેતાઓ સ્વીકારે, એમાં કંઈ બહુ કંઈ નવી નવાઈની વાત નથી. એ સ્વીકારે કે થાવો હોય એટલો ઓછો થાવો જોઈએ એટલો વિકાસ થયો નથી. તો શું કર્યું તમે?
હું કર્યું? ફીફા ખાંડવા સિવાય, રાજનીતિ કરવા સિવાય તમે અમરેલીમાં કર્યું હું? અમરેલીને એવું આપી હું દીધું? અને હજી પણ યુવાન અમરેલીમાં ભણીને પહેલી વાર એવું નક્કી કરે ને કાં વિદેશ જતું રહેવું કાં સુરત જતું રહેવું. શું કામ? કેમ કે અમરેલીમાં કંઈ ન મળે. અને જે લોકો શાંતિથી કામ કરીને પોતાનું પેટીયું રળે છે એને તમે આવી રીતે હલવાડી દો. પાયલબેન આરે જેલમાં આ જે કંઈ પણ ઘટના મેં વર્ણવી, કદાચ બે વાત હું ભૂલી ગયો હોઈશ, પણ આનાથી પણ ખરાબ સ્થિતિ. એમણે જે મને વ્યક્તિગત કીધું, કદાચ હું બધું યાદ રાખીને તમને કહી ન આપું. એમણે જે જે વાત કીધી આ 3 દિવસ બધી વાત કરવાનો છું, બધા એના નામ સાથે વાત કરીશ અને ઘટનાને સમયને તારીખ સાથે વાત કરીશ. તમારે મારી ઉપર સવાલ ઉઠાવવો હોય તો ઉઠાવી લેજો, પણ એણે દીકરીએ જે મને વાત કરી છે એ શબ્દશઃ તમારા સુધી હું વાત પહોંચાડીશ ને પહોંચાડીશ. તમારા કારણે કોઈ દીકરીને જેલમાં આવા અનુભવ કરવા પડે, શરમ આવવી જોઈએ. અને તમારામાં જો રાજનીતિને પાવર કરવાની તાકાત હોય ને તો અમરેલીને, હું તો એમ નથી કહેતો અમરેલીને ન્યુયોર્ક કે એમ્સ્ટરડેમ કે શાંઘાઈ બનાવી દો, પણ સાહેબ એવું કહેવા લાયક તો બનાવી દો કે અમારા અમરેલીમાંથી યુવાનોને બહાર જવાની જરૂર નથી, અમે ધંધો રોજગાર વ્યવસાય અહીંયા ઊભો કરી દેતા હોઈશું. એટલી તાકાત તો રાખો સાહેબ. બાકી તમારો પાવર હું ને તમે, હું એમ કહું છું રાજનેતા બની ગયા તો એમાં તમે કરી હું લીધું? તમારી કરતાં તો ખેડાના કેટલાક ગામડાઓ છે ને એ હાઈટેક છે. કંઈક દીક આંટો મારો ને. અને બાકી તમને કહું, આ બધા રાજનેતાઓને ખબર છે હો. તમને એવું લાગતું હોય કે કદાચ તમે ખેતી કરતા હો ને તમે મુશ્કેલીથી બહાર નીકળી નથી શક્યા ને બાકી જોયું નથી, જોયું જ હશે, પણ આ નેતાઓને તમારી કરતા હાથ ગણી સારી ખબર પડે કે આમાં શું કરાય ને કેમ કરાય ને, પણ નહીં કરે, કરે તો પાછા વોટ ઓછા થઈ જાય ને. ખૂબ દુઃખ થયું મને અમરેલીમાં જઈને, પાયલબેનને જ્યારે મને વાતો કરીને ખૂબ દુઃખ થયું ને આ 3 દી હું બધી વાત કરીશ અને સવાલ તો પૂછીશ જ કે તમે ક્યાં ખોવાઈ ગયા છો કૌશિકભાઈ? નહીં મળો, ઇન્ટરવ્યુ નહીં આપો ત્યાં સુધી તો પૂછીશ. મારા બધા સવાલના જવાબ આપવા પડશે તમારે, મને એટલે કે મીડિયાને, કેમ કે મારી જેમ બાકી પત્રકારો મહેનત કરે છે આ મુદ્દાને જકડી રાખવા માટે, ઘણા બધા પત્રકારો છે. તમારે સવાલના જવાબ તો આપવા પડશે. આ વિડીયો લાંબો થયો, આવનારા 2 વિડીયો પણ લાંબા થશે, પણ જોશો ને ત્યારે અમરેલીની અંદરની વાત ખબર પડશે. વિડીયો ગમે હોય તો કમેન્ટ કરજો, ગમે હોય તો જ લાઈક કરજો, અને તમને લાગે કે આમાં મહત્વપૂર્ણ જાણકારી છે, તમને કંઈક આ કેસમાં નવું જાણવા મળ્યું, તો તમારા વિચારો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. આવતીકાલે ફરી એક ખુલાસા સાથે, આવતીકાલે રાજકીય ખુલાસા, રાજકીય ષડયંત્રના પર્દાફાશની વાત છે કે આમાં આખર રંધાઈ હું ગયું, પાયલબેનને જે લાગે છે એ વાત કરું છું અને મને જે લાગે છે અમરેલીમાં આવ્યા પછી. આવતીકાલે મળીએ છીએ, ત્યાં સુધી બાપા સીતારામ.